Surat શહેરમાં ફરીથી દુકાનની આડમાં ધમધમતું કૂતરખાનું પકડાયું. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતની ક્રાઇમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમને બાતમી મળી હતી કે સુરતના યોગી ચોકમાં આવેલી શુભમ રેસિડેન્સીની દુકાનની આડમાં કૂતરખાનું ચાલી રહ્યું છે. પોલીસની ટીમે બાતમીના આધારે યોગી ચોક સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ રેસિડેન્સીના પહેલા માળે દુકાન નંબર એકસો દસ અને એકસો અગિયારમાં રેડ પાડી. રેડ દરમિયાન દેહ વેપારનો ધંધો ચલાવતા સંચાલક બિસ્બારૂપ બારુન દે, રહેવાસી મચ્છી માર્કેટ પાસે, નાનપુરા, સુરત અને ગ્રાહક ત્રણમાંથી એક રોહિત પરસોત્તમભાઈ પટેલ, રહેવાસી લંબે હનુમાન રોડ, વરાછા, સુરત, બે માનવ પાંડવ, અખંડ આનંદ કોલેજની પાસે, વેડ રોડ, કતારગામ અને ત્રીજો ગ્રાહક લલના સાથે હતો વિશાલ ટાંક, અંબિકાનગર, કતારગામ, સુરત. પોલીસે આ લોકોની ધરપકડ કરીને સાથે સ્થળ પરથી રોકડા ચૌદ હજાર, છત્રીસ હજાર પાંચસોના ચાર મોબાઈલ, લાઇટ બિલ એમ મળીને કુલ મુદ્દામાલ પચાસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે સ્થળેથી એક સંચાલક અને ત્રણ ગ્રાહકને ઝડપી પાડ્યા, જ્યારે અન્ય એક સંચાલક આરોપી ગૌરવ અને દુકાન માલિક દીપકને વોન્ટેડ જાહેર કરેલ છે. પોલીસે રેડ દરમિયાન સાત મહિલાઓને મુક્ત કરાવી. પોલીસે The Immoral Traffic Prevention Act અંતર્ગતનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Daily India T V.